મારા ગુરુ હંમેશા કહેતા કે જો કેટલાક માણસો આંબાવાડિયામાં જઈને આંબાના પાંદડા ગણવામાં, તેમના રંગનું નિરીક્ષણ કરવામાં, ડાળીઓનું માપ લેવામાં તથા તેમની સંખ્યા ગણતરી કરવામાં રોકાય અને તેમાંનો એક જણ કેરી ખાવાની શરૂઆત કરે તો તમે કોને બુદ્ધિમાન કહેશો? માટે આ પાંદડા વગેરે ગણવાનું અને તેની નોંધ રાખવાનું બીજાઓ ઉપર છોડી દો. આ કાર્યની તેના યોગ્ય સ્થાને કિંમત હશે ખરી, આધ્યાત્મિક ક્ષેત્રમાં નહીં. માણસ આવા કાર્યોથી કદી ધાર્મિક બનતો નથી. આવા પાંદડાની ગણતરી કરનારાઓના વર્ગમાં તમે કદી પણ સાચો ધાર્મિક પુરુષ જોશો નહીં. ધર્મ એ માનવીનું સર્વોચ્ચ ધ્યેય છે, તે જ તેની પરમ પ્રતિષ્ઠા છે, પરંતુ તે માટે પાંદડા ગણવાની જરૂર નથી. તમારે ખ્રિસ્તી થવું હોય તો ક્રાઇસ્ટ જેરુસલેમમાં જન્મ્યા હતા કે બેથલેહમમાં, અગર કયા ચોક્કસ દિવસે તેમણે ગિરિ પ્રવચનનો ઉપદેશ આપ્યો હતો તે જાણવાની જરૂર નથી. તમારે માત્ર ગિરિ પ્રવચન તમારા હૃદયમાં ઉતારવાની જરૂર છે. તે ક્યારે અપાયું તેના વિશે બે હજાર શબ્દોની વ્યાખ્યા વાંચવી જરૂરી નથી. આ બધી પ્રવૃત્તિ પંડિતોના શોખ માટેની છે. તેમને તેમાં રાચવા દો, તેમને તથાસ્તુ કહી દો. આપણે તો માત્ર કેરી જ ખાઈએ.